નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આર્યવ્રત બ્રાહ્મણ સમાજ વડોદરા દ્વારા ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી, જેમાં કોઠી ચાર રસ્તા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા બ્રાહ્મણોના આરાધ્ય દેવ અને તમામ સનાતનીઓના ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આર્યવ્રત બ્રાહ્મણ સમાજ વડોદરા દ્વારા ભંવરલાલ ગૌડની અધ્યક્ષતામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના મહેસાણા નગર ખાતેથી કાશી વિશ્વનાથ મંદિર સુધીની ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં હનુમાનજી સહિત ભગવાનના વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બની હતી. સાથે શોભાયાત્રામાં ઊંટ ગાડી, ઘોડા ગાડી, બગ્ગીઓ, four wheeler, two wheeler, DJ સાથે ભવ્ય શોભાયાત્રા જ્યારે શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ ત્યારે ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા જ્યારે કોઠી ચાર રસ્તા પાસે પહોંચી હતી ત્યારે મનમોહન સમોસા નાસ્તા હાઉસ અને મનમોહન વડાપાવના મનમોહન પરિવાર દ્વારા સ્ટેજ તૈયાર કરી શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરાયું, જેમાં મનમોહન પરિવાર, સન્મુખ જ્ઞાનચંદાની તથા મુસ્લિમ બિરાદરો દ્વારા ભાઈચારાના સંદેશ સાથે એક જ સ્ટેજ ઉપરથી શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું.
વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર શ્રી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી ભંવરલાલ ગૌડની અધ્યક્ષતામાં નીકળી કોઠી ચાર રસ્તા થઈ કાશી વિશ્વનાથ મંદિરે પૂર્ણ થાય છે. તે નિમિત્તે અમે અહીંયા સ્ટેજ બનાવ્યું છે શોભાયાત્રાના સન્માન માટે, જેમાં અમારા મિત્ર સામાજિક કાર્યકર સંજયભાઈ પટેલ અને મુસ્લિમ સમાજના અગ્રણી સામાજિક કાર્યકર સન્મુખભાઈ તેમજ મહેશભાઈ, મુસ્લિમ લીગના નેતા શેખ સાહેબ, એ તમામ અહીંયા ભાઈચારો રાખીને સન્માન માટે ઊભા છીએ ભગવાન પરશુરામની શોભાયાત્રા માટે. જય પરશુરામ, જય જય પરશુરામ.
મેં આજે પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે આજે અહીંયા જે મહેસાણાનગરથી મહારેલી કરવામાં આવી હતી, એને ભાગરૂપે અહીંયા કોઠી ચાર રસ્તા ઉપર મનમોહન વડાપાવ અને મનમોહન સમોસા દ્વારા આજે ભવ્ય મહારેલીનો સ્વાગત રાખવામાં આવ્યું હતું અને આ સ્વાગતમાં આતિશબાજી, ફૂલોની વરસાદ કરવામાં હતી અને બધામાં બહુ જ ઉમંગ છે અને સમગ્ર મનમોહન પરિવાર અહીંયા હાજર છે.